ચોથા વર્ગના કર્મચારીઓને મ્યુનિસિપલ કમિશનરનું તેડું શિક્ષણ સમિતિના હોદ્દેદારો આંદોલનકારીઓને મળ્યા કર્મચારીઓની માગણીને લઈને કમિશનર સાથે થશે બેઠક કમિશનરનું તેડું આવતા કર્મચારીઓને ફરી એકવાર જાગી આશ કર્મચારીઓએ આત્મવિલોપનની પણ આપી હતી ચીમકી આત્મવિલોપનની ચીમકીને પગલે પોલીસે કર્મચારીઓનો લીધો જવાબ હવે મ્યુનિસિપલ કમિશનર સાથેની બેઠકના પરિણામ પર સૌની નજર અમારી કાયમી કરવાના પ્રશ્નને લઈને અમે જે હડતાલ પર બેઠા છે એનો આજે ત્રીજો દિવસ છે લગભગ ત્રણ વાગ્યાના અરસામાં બપોરે શાસનાધિકારી શ્રીએ અમને બોલાવેલા નગર શિક્ષણ સમિતિની વડી કચેરીની જે ઓફિસ છે એમાં તેમાં ચેરમેન શ્રી હતા વાઇસ ચેરમેન શ્રી હતા અને નિરીક્ષક હતા અને શાસનાધિકારી તરફથી કહેવામાં આવ્યું કે તમે જ્યારથી આવેદનપત્ર આપીએ ત્યારથી અમે લોકો કોર્પોરેશનમાં સંકલનમાં છે અને સવારે કંઈક કમિશનનો એમના ઉપર ફોન આવ્યો એટલે કે જે આ જે કર્મચારીનો પ્રશ્ન છે એને લઈને આપણે સોમવારે શિક્ષણ સમિતિના જે અધિકારીઓ છે અને આપણે કોર્પોરેશનના અધિકારીઓ સાથે આપણે બેઠકનો એક દોર શરૂ કરીએ અને બને ત્યાં સુધી આ લોકોનું સુખદ નિરાકરણ આવે એવો આપણે પ્રયત્ન કરીએ માંગણી તો એવું જ હતી અને એટલું કે ભલે ચર્ચા વિચારણાનો દોર ચાલુ થયો છે એક આશાની કિરણ બંધાય છે પરંતુ અમારી હડતાળ ચાલુ રહેશે જ્યાં સુધી ચર્ચા વિચારણાના અંતે અમને કાયમી કરવાનું નિરાકરણ નહીં આવે ત્યાં સુધી અમે હડતાલ સમેટવાના નથી બીજું એક વસ્તુ આપે જોયું એ પ્રમાણે કે ગઈકાલે દાંડિયા બજાર ચાર રસ્તા ઉપર એક માજી ભીખ માગતા હતા અને એ ટાઈમે અમે લોકો એક સ્ટેટમેન્ટ આપેલું હતું કે ભાઈ જો અમારું કામ નહીં થાય ને તો અમે આત્મવિલોપન કરીશું પરંતુ આપના માધ્યમથી પણ કહું છું અને અત્યારે જે પોલીસ સ્ટેશનમાંથી જે અધિકારીઓ એમને પણ અમે કહ્યું કે અત્યારે ચર્ચા વિચારણા ચાલી રહી છે પણ જ્યારે શિક્ષણ સમિતિને કોર્પોરેશન એવું કહી દેશે ને કે ભાઈ તમારું કામ અમારાથી થાય નહીં તમારી સબ જ્યુડિશિયલ મેટર છે એ દિવસે જે કહ્યું છે એ પ્રમાણે શરૂઆતમાં અમે લેખિત લેખિત આપીને એ વસ્તુની માંગણી કરવાના છે કે ભાઈ અમને હવે જો કાયમી ના કરતા હોય તો અમારું જીવન હવે જીવવા જેવું થયું નથી ત્યારે અમે આત્મલોપનની ધમકી કે સાચી વાત છે બે હજાર પૂર્વ મેયરે મૌખિક આપેલું ગત જાન્યુઆરીમાં સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન શ્રી આવીને લેખિતમાં આપી ગયેલા અને એમાં પણ એવું એક હતું કે સમાધાન તમારું ત્યારે થઈ શકે જ્યારે તમે હડતાળમાંથી ઉઠી જાઓ એટલે અમે હડતાળમાંથી ઉઠી ગયેલા પણ એને આજે પાંચ મહિના થઈ ગયા છે તેમ છતાં કોઈ પણ જાતનું સમાધાન નહીં થતાં અમારે ફરી હડતાળ પર બેસવું પડ્યું છે અને આ વખતે નિર્ણય કર્યો છે કે અમારો જે હક છે અમે લઈને જ રહીશું કાયમીનો જ્યાં સુધી ઓર્ડર નહીં આપે ત્યાં સુધી અહીંયાથી અમે ઊભા થવાના નથી સોમવારે એના પછી શું શું નિર્ણય આગળનો હા એટલે સોમવારે એમને બોલાયા છે જરૂર પડશે મને પણ બોલાવશે અને એ લોકો શું કહેવા માંગે છે અમારી પાસે ટેકનિકલી મુદ્દા એટલા બધા છે ને કે એમને કાયમી કરવા જ પડશે અમે કોઈ ખોટી માંગણી લઈને નથી બેસી રહ્યા આજે પાંત્રીસ વર્ષથી કામ કરતા હોય અડતાલીસ વર્ષથી અમે સેવા આપી રહ્યા હોય અમારી માંગણી ઘણી બધી વ્યાજબી છે ત્યાં ટેકનિકલી મારી પાસે એના એવિડન્સ છે એ પ્રમાણે અમે કમિશનર સમક્ષ રજૂઆત કરીશું અને અમને આશા છે કે એમાં અમે પરિણામ સારું જેવું આવશે આગળ આંદોલન ચાલુ આંદોલન ચાલુ જ રહેશે આ રીતે અમે ગાંધીજીના માર્કે બેઠેલા છે શાળાને અને કચેરીને કોઈ નુકસાન ના થાય કોઈ અડચણરૂપ ના થાય એ રીતે અમે આંદોલન અહીંયા ચાલુ જ રહેશે નિલેશ રાજ ચોથા વર્ગ સંઘ પ્રમુખ you we'll